આપણે તો નિવેદન અલગ હોય ને સમર્પણ પણ અલગ. જન્મદિવસ હતો એટલે ઘેરથી નક્કી કરી નીકળ્યા કે આજે તો જન્મદિવસ છે એટલે ભગવાનને અગિયારસો ને અગિયાર રૂપિયા ધરાવશું, ભેટ ચડાવશું. પણ જેવા ભગવાનની પાસે ગયા, મંદિરે ગયા, એટલે આપણે જોયું કે આ ઝગમગ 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 વાળે આ બધી માતાઓ આવી અને ભગવાનને નોટોથી ખડકલામાં સંતાડી દીધા. એટલે આપણને થયું કે ભગવાનને ક્યાં જરૂર છે આપણા પૈસાની, ભગવાન પાસે ઓલરેડી આટલું બધું છે. એટલે જ્યાં ખિસ્સામાં કાઢવા જતા હતા, હાથ નાખવા જતા હતા, ત્યાં વળી પાછા આ બધા પાછળથી મહાનુભાવો આવ્યા. એ બધાએ ભગવાનને એવા ખડકલા કરી દીધા બે હજારની નોટોથી. ઓહો હો હો. એટલે વળી પાછું થયું કે ભગવાનને તો આપણા આટલા રૂપિયાની શી કિંમત, એટલે જવા દો ને ભગવાનને અગિયાર રૂપિયા ચાલશે. એટલે કાઢવા ગયા પણ વળી પાછા જેમ પેલા પાછળથી બે ભાઈઓ આવ્યા, એ લોકોએ ખડકલા કરી દીધા ભગવાનને. ઓહો, મંદિર આખું ભરાઈ ગયું નોટોથી, નિજ મંદિરને આખું મંદિરનું પ્રાંગણ ભરાઈ ગયું નોટોથી, અગિયાર અગિયારની નોટોથી ભરાઈ ગયું. ઓહો, ભગવાન છલકાઈ ગયા, મંદિર છલકાઈ ગયા, બધું થઈ ગયું. એટલે આપણને થયું કે ભગવાનને તો આપણા અગિયાર રૂપિયાની શી કિંમત, એટલે મેલોન પૈડ આપણે ભગવાનને સવા રૂપિયો ધરો. ઘેરથી નક્કી કરી નીકળ્યા હતા અગિયારસો ને અગિયાર, પણ જ્યારે અર્પણ કરવાના આવ્યા ત્યારે અર્પણ કર્યા સવા રૂપિયો. મહત્તા એ અગિયારસો અગિયાર રૂપિયાની નથી, મહત્તા શેની છે? જે વિચારમાં આપણને આવ્યું એ જ આપણે વાણીમાં બોલ્યા પણ ખરા, પણ જ્યારે અર્પણ કરવાનું આવ્યું ત્યારે આપણે બદલી ગયા. એ ચાલે નહીં. ભગવાનને કાંઈ નથી જોઈતું, ભગવાનને કાંઈ ખપતું નથી. પ્રહલાદજી બધું એમની સ્તુતિ કરશે ત્યારે તમને ખ્યાલ આવશે, સાંભળશો તો, કે ભગવાનને આમાંનું કાંઈ ખપતું નથી, કાંઈ જોઈતું નથી, ભગવાન કાંઈ રાખતાય નથી. ભગવાન એટલા માટે લે છે, નૈવાત્મન પ્રભુરયમ નિજલાભ પૂર્ણો માનમ જનાદ વિદુષ કરુણો વૃણીતે યદ યજ્જને ભગવતે વિદધીતમાનમ તચ્ચાત્મને પ્રતિમુખસ્ય યથા મુખશ્રી. તો શા માટે લે છે? બોલે એટલા માટે લે છે કે આપણી એનામાં શ્રદ્ધા વધે પણ ઘટે નહીં. આપે પણ જો લે નહીં તો શું થાય? શ્રદ્ધા ઘટી જાય. એ ન થાય માટે ભગવાન લે છે. તો કે એમને જરૂર છે? તો કે ના. તો પછી કે જરૂર નથી તો શા માટે લે છે? બોલે આપણા માટે લે છે. પણ લઈને શું કરે છે? પોતે રાખી મૂકે? તો કે ના. બોલે જેમ આપણે અરીસામાં જોઈએ અને આપણને આપણે કેવા દેખાઈએ અને કેવું આપણને આપણું પ્રતિબિંબ પાછું મળે, એમ ભગવાન આપણી પાસેથી જે લે છે, લેવું પડે છે એટલે લે છે, નહીંતર આપણી એનામાં શ્રદ્ધા ઘટી જાય. તો લઈને પાછું એને વધારે દિવ્ય કરી, સાત્વિક કરીને ભગવાન એને પાછું આપે છે. બ્લેકનું વ્હાઈટ કરીને પાછું આપે છે. એમાં તમો ગુણ હોય તો બ્લેક જ થયું ને. આપણે ત્યારે બધું જ હોય, તમો ગુણ હોય, રજો ગુણ હોય, બધા જ ગુણ હોય, સાત્વ સત્વગુણ હોય કે નહીં ખબર નથી, પણ ભગવાનનો સ્પર્શ થાય, ભગવાનને પહોંચે એટલે એમાંથી સત્વગુણ થઈ જાય અને બાકીના બધા રહી જાય અને બાકીનું બધું નીકળી જાય ને ભગવાન સત્વગુણ કરી પ્રસાદી કરીને આપણને પાછું આપે છે.